શું તમે ક્યારે રોટલાના પિઝા ખાધા છે? બેસનની જલેબી ખાધી હશે પણ બટાકાની જલેબી ખાધી છે? વલસાડનું પ્રખ્યાત ઉંબાડીયું ખાવ્યું છે પણ વલસાડ સુધી લાંબુ કોણ થાય, એ પણ આટલી ઠંડીમાં? અલબત્ત, આ બધાનો સ્વાદ જો આણંદ વિદ્યાનગરમાં જ માણવો મળે તો કેવું? જી હા, આ એ જગ્યા છે કે જ્યાં તમને ગુજરાતના તમામ ખૂણાની પ્રખ્યાત અને પરંપરાગત ખાવાની વસ્તુઓની સ્વાદ ચાખવા મળશે અને તે સ્થળનું નામ છે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન. સરદાર પટેલ યુનિવર્સિટીના હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટના સહયોગથી બુધવારથી આગામી ત્રણ દિવસ સુધી પરંપરાગત ફૂડ ફેસ્ટિવલ શરૂ કરવામાં આવ્યો છે. સવારે દસ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી શાસ્ત્રી મેદાન, વલ્લભ વિદ્યાનગર ખાતે પરંપરાગત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજન પટેલની અધ્યક્ષતામાં કરાયો હતો. આ ફેસ્ટિવલમાં રંગોળી, ફૂડ પિરામિડ્સ, મોડલ, પરંપરાગત વાનગી જેવી કે ઊંધિયું, બટાકાની જલેબી, પોંક વડા, હાંડવો, મિલેટન સોડા, ચાપડી, ઊંધિયું, રાગી, ગુલાબજાંબુ, સાત્વિક અને સ્વાસ્થ્યવર્ધક મીઠાઈ વગેરે જેવી ઘણી બધી વસ્તુઓ છે. આ ઉપરાંત પુસ્તક, હસ્તકલાની વસ્તુઓ અને બોર્ડ્સ ગેમ જેવા ચોસઠ જેટલા સ્ટોલ પર પ્રદર્શન અને વેચાણ કરવામાં આવ્યું હતું. આ ફેસ્ટિવલમાં આણંદના મધુભાન રિસોર્ટ દ્વારા પણ વિસરતી જતી વાનગીઓથી યુવાનો પરિચિત થાય એ માટે સ્વાદિષ્ટ વાનગીઓ રજૂ કરવામાં આવી હતી અને મધુબાન રિસોર્ટના સીઈઓ તરુણાબેન પણ તેમાં સામેલ થયા હતા. ફૂડ ફેસ્ટિવલમાં રંગોળી, ફૂડ પિરામિડ, મોડેલ, પરંપરાગત વાનગી જેવી કે ઊંધિયું, બટાકાની જલેબી, પોંકવડા, હાંડવો, મિલેટના ઢોસા, ચાપડી ઊંધિયું જેવી પરંપરાગત વાનગીઓનો ચટાકો યુવાધને માણ્યો હતો. આ ઉપરાંત પુસ્તક, હસ્તકલાની વસ્તુઓ, બોર્ડ ગેમ્સ જેવા ચોસઠ જેટલા સ્ટોલ પર પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
વિદ્યાલયના તરફથી આજરોજ આપણા પરંપરાગત વાનગી સ્પર્ધાનું, વાનગી ફેસ્ટિવલનું આયોજન કરેલ છે અને આયોજન દ્વારા વર્ષોથી આપણે જે ખોરાક હતો એ ભૂલાઈ ગયો હતો, તો એ ખોરાકને ફરીથી બધાને યાદ કરી અને અત્યારની પેઢી પીઝા બર્ગરમાંથી બહાર નીકળી અને આ ખાવાથી એમનું સ્વાસ્થ્ય સારું રહે અને લાંબુ આયુષ્ય રહે, એમની યાદશક્તિ પણ વધે એવું ચોક્કસપણે હું કહું છું. અને આયોજન કર્યું તે બદલ આપણા વાઇસ ચાન્સલરને ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે યોગેશભાઈ બાપજી, આપણા ધારાસભ્ય લોકલાડીલા, કે જે કાયમ માટે કોઈ પણ કામ હોય તો આપ તત્પર છે, એટલે એમને પણ ખાસ અત્યારે અભિનંદન આપું છું કે તમે સારું કામ કરી રહ્યા છો. એના માટે આનો જે સંદેશ આપ્યો છે એને હું વિન વિનવું છું. જય સરદાર, જય વિદ્યા.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના હોમ સાયન્સ વિભાગ દ્વારા પ્રતિવર્ષ ટ્રેડિશનલ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ શાસ્ત્રી મેદાનમાં આ કાર્યક્રમનું આયોજન ત્રણ દિવસ માટે કર્યું છે. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન સમારંભમાં આપણી વચ્ચે આપણા આણંદના લોકપ્રિય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ ઉપસ્થિત છે. સાથે સાથે સીવીએમ યુનિવર્સિટીના ચેરમેન અને સીવીએમ ચારુતર વિદ્યા મંડળના અધ્યક્ષ શ્રી ભીખુભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત છે. સાહેબનું બધાનું સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારથી યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મિલેટ્સ વર્ષ બે વર્ષ પહેલાં જાહેર કર્યું ત્યારથી એક પ્રકારનો બદલાવ સમાજમાં આવી રહ્યો છે અને આપણું જે પરંપરાગત જે ધાન્ય છે એ પરંપરાગત ધાન્યનો આપણા રોજિંદા ખોરાકમાં ઉપયોગ થાય એ માટેની અવેરનેસ પણ ઊભી થાય અને સમાજ જીવન સુધી એ વસ્તુ પહોંચે એને લઈને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આપણું ભારતીય જે પરંપરાગત જે ભોજન છે એ ભોજન યુવા વર્ગ સુધી પહોંચે અને અત્યારે પીઝા, પાસ્તા અને જે બધા ફાસ્ટફૂડમાં વિદ્યાર્થીઓ જે રત રહે છે એમાંથી થોડા બહાર જાય અને આપણી સારી સારી જે જાડું ધાન્ય જે છે એ જાડા ધાન્ય તરફ વળે એ આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે.
સાહેબ, આપના કાર્યક્રમમાં બીજી વાર પણ કોન્વોકેશન લેટ થયો છે અને વિદ્યાર્થી સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી, શું કહેશો?
એ એ તો અત્યારે વિષય નથી, અત્યારે આપણો વિષય છે આ મિલેટ ફૂડ ફેસ્ટિવલનો. આપણે એને વાત કરીએ, મિલેટ્સની વાત કરીએ.
ક્યારે થશે એવું કંઈ?
એ લગભગ જાન્યુઆરીના અંતમાં થઈ જશે.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા આ વિદ્યાનગર ધામમાં દર વર્ષે આવા ફૂડ ફેસ્ટિવલનું આયોજન થાય છે. ત્યારે અહીંયા ભણતા પચાસ હજાર સ્ટુડન્ટ્સોને, વિદ્યાર્થીઓને અત્યારે જે દુનિયામાં ચાલી રહ્યું છે પીઝા, બર્ગર, ફાસ્ટ ફૂડની જગ્યાએ ગુજરાતી પરંપરાગત જે આપણા નાસ્તાઓ છે એ યુવાનોમાં લોકપ્રિય બને અને વડાપ્રધાનશ્રીની જે મિલેટ્સ પ્રત્યેની જે લાગણી છે અને જે હેલ્થ માટે જરૂરી છે એનો એક ખૂબ સરસ સંદેશો આવા ફેસ્ટિવલ દ્વારા કરવામાં આવે છે. ત્યારે આયોજકોને, અમારા વાઇસ ચાન્સેલર શ્રી નિરંજનભાઈને, સીવીએમના પ્રમુખશ્રીને અને સમગ્ર તેમની ટીમને આજે ખૂબ અભિનંદન સહ આશીર્વાદ પણ કહું છું કે આ યુવાનોમાં એક નવજાગૃતિ ચેતવાનો જે એમણે કાર્યક્રમ ઊભો કર્યો છે તે માટે ખૂબ તેઓને અભિનંદન.